તો હેલો મિત્રો, આપણે આવી જાય
મગફળી વેણવા.
લેડો મગફળી વેણવા.
ખેતરમાં, મગફળીઓ કાઢી છે તે પાથરા કરવાના છે. તો આજે બધો આવી જશે ખેતરમાં મગફળીના પાથરા ભેગા કરવા. કાલ હજુ કઢાઈ હતી, આ બાજુ બાકી છે. છેલ્લી ઓળો ચાર ઓળો કરીશ આટલી, એક બે ત્રણ ચાર, નવ વાગ્યા. અમે રગલા, હા નાસ્તો કરવાનો છે ને અમે નવ વાગે, સાડા નવ દસ વાગ્યા હેડો. તો ગાઈસ જો મગફળીના પાથરા સૂંટોય છે. આ ઢગલા બે બે ત્રણ દાડા હુકાઈ જાય ને કોઈ.
બે ત્રણ દાડા
હા
બે ત્રણ દાડા એને હુકવાય.
તાણ
ત્રણ ચાર દાડા.
લેવડો નાસ્તો કરી લઈએ, લેવડો નાસ્તો કરી લઈએ. રઘુ એ બેટા કાઢો
અને પલ્લા તારા.
મોય તેલવાળી રોટલી તો મરસાને બહેની પેલ બાદ છે. લાવડો નાસ્તો કરી લઈએ.
કે ચાર કઈ.
મરચું મરચું રોટલી ખાઈ લઈએ. આ અમારે ઢોકું કોક પડશે અમારે.
હા, નમુ કે નમુ
રગલો કવા આવ્યો? એ મગફળી સૂંટાવા આવ્યો લે?
ચાલે કે રમું છું કે
રઘુ સુનટાવજે.
જગો તારા પપ્પા કે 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 રમું છું એમ કે છે.
સૂંટ મગફળી મગફળી બેહી જ ને
રમું છું
બેહી જ પણ શું કરે છે? હા રમે છે?
રમું છું કે.
રમાડો અમે સૂંટે હો.
હા.
હજી તો ચાર ઓળો ભેગી કરી. કેટલી મગફળી નીકળી જો આપણે કોળી મગર મગફળી જેટલી નીકળી જો. હા વાહ વાહ રહી.
બોલ કે
કનો ફોન આવ્યો રઘુ?
બોલજે કે ભયા કે
બોલજે. હઈ ફઈ બોલું લે
કે જે ભયા કે જે
કેજે
બોલ કે બોલ
ભાઈ કેજે.
હે કરે એટલે ભયો
હે ભાઈ બોલે. એમ કેટલું બાકી છે?
કે ભયા કે જે પણ મુકેશજી
હા ચાર પાંચ ઓળો હજી તો.
મગફળી ખાવા આવો કે.